દર વર્ષે પરંપરાગત રીતે હોળીના છઠ્ઠા દિવસે ખૂબ જ રંગેચંગે ઉત્સાહ અને ઉમંગ સાથે દાહોદમાં ઉજવાતો મેળો એટલે ગોળ ગધેડાનો મેળો. આ મેળાનું આ વર્ષે પણ દાહોદના જેસાવાડામાં આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવક અને યુવતીઓ સજીધજી આ મેળામાં જોવા મળ્યા હતા. આ મેળામાં ગામ વચ્ચે ત્રીસથી ચાલીસ ફૂટનો થાંભલા જેવો વૃક્ષનો થડ દાટી તેના ઉપરના ભાગમાં ગોળની પોટલી બાંધવામાં આવે છે અને યુવક થાંભલા પર ચડી ગોળ ખાવાનો પ્રયાસ કરે છે. જ્યારે થાંભલાની ફરતે યુવતીઓ હાથમાં લાકડીઓ લઈ ઢોલના તાલે નૃત્ય કરે છે અને યુવાનોને માર મારી થાંભલા પર ચડતા અટકાવવાનો પ્રયાસ કરે છે. છતાં યુવકો ગધેડાની જેમ યુવતીઓનો માર ખાઈ થાંભલા પર ચડી ગોળ ખાવાનો પ્રયાસ કરે છે. આથી જ તેને ગોળ ગધેડાનો મેળો કહેવામાં આવે છે. જો કે રાજા રજવાડાના સમયે આ મેળાને સ્વયંવર તરીકે માનવામાં આવતો હતો, જેમાં થાંભલા પર ચડવામાં સફળ થયેલ યુવક એના પસંદની યુવતી સાથે લગ્ન કરી શકતો હતો. પરંતુ હવે આ પ્રથા બંધ કરી દેવામાં આવી છે. માત્ર મનોરંજન માટે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વખતે થાંભલા પર ચડવામાં છેવટે રાજેશ કટારા નામના યુવકને સફળતા મળી હતી.